ખરા પરસેવાનું દાન જે અહીંયા એક આ દેવોની નિમિત્તે જે વાપર્યું હોય એ બદલ ખૂબ ખૂબ એમને હું ધન્યવાદ આપું છું. સાથે સાથે હર હંમેશા એમના પોતપોતાના ગુરુ લોકોને બોલાવતા હોય, પણ આ પ્રતિષ્ઠાની અંદર તો કોઈ પણ જતી સતી સાધુ બ્રાહ્મણ ગૌસ્વામી સમાજ હોય કે સંતો મંતો હોય, ગામે જે આ બે ત્રણ પ્રસંગ કર્યા એનો મોટો દિલ રાખે અને તમામને જે આવકાર્યા એ બદલ આપણા એક સનાતની આપણે છીએ. આપણે સનાતન ધર્મના એક આપણે જે કે કહેવાય કે ધર્મની જે મર્યાદા એ તમે બધે સાચવી એ બદલ પણ આપને ખૂબ જ દુધેશ્વર મહાદેવ, પાતાળેશ્વર મહાદેવ અને મહાકાળી આપને ખૂબ સુખી રાખે. હવે સૌપ્રથમ આપણે હજુ કાલનો આખો દિવસ, આજનો આખો દિવસ બાકી છે. તમામ યુવાન ભાઈઓને મારી નમ્ર વિનંતી કે આપ જેટલી શાંતિ જાળવશો, જેટલા